નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં ત્રીજા નોરતાની રાત્રે સોશિયલ મીડિયા પોસ્ટના મામલે થયેલા હિંસક તોડફોડ કાંડ બાદ વહીવટ અને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયા છે. ગરબા દરમિયાન પથ્થરમારો, પોલીસ પર હુમલો અને ચાર જેટલી દુકાનોની આગ ચાંપવાના ગંભીર બનાવ બાદ કાયદાનું કડક પાલન કરવા માટે આજે વહેલી સવારથી જ વહીવટી તંત્ર દ્વારા ગામના મુખ્ય માર્ગો પરના ગેરકાયદેસર કાચા અને પાકા દબાણો તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તોફાન બાદ બરેલ યુપીની જેમ ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર એક્શનની માંગણી ઉઠી હતી, જેને પગલે તંત્ર દ્વારા તોફાની તત્વો સહિત સમગ્ર વિસ્તારમાં અંદાજિત એકસો નેવું જેટલા દબાણકારોને નોટિસો ફટકારવામાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ સમયગાળામાં એક પણ દબાણકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગ દહેગામ તેમજ નાયબ કાર્યપાલક ઇજનેર પાટનગર યોજના પેટા વિભાગ સમક્ષ બાંધકામોનો પુરાવો રજૂ કરવામાં આવ્યો નહોતો, જેથી પુરાવાના અભાવે આજે વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો તોડી પાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગામના સિવિલ સિનિયર પોલીસ અધિકારીઓને કાફલો પહોંચ્યો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તત્વોની ઓળખ પ્રક્રિયા ચાલુ રહી છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિકારીઓ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.